ડભોઇ તાલુકાના ટીમ વસાઈ, કાચપુર, ટીમ ફાટક, સિંધિયાપુરા, પણસોલી વસાહત, અકોટમાં ખેડૂતો ડાંગર સૂકવવામાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. જ્યાં હવે બચેલી ડાંગર બચાવવા ઉજાગરા, ટેકાના ભાવે તેમજ ખરીદી શરૂ થઈ નથી. બીજી બાજુ વેપારીઓ ભાવ નહીં આપતા ખેડૂતો અટવાયા છે. ડભોઇ તાલુકાના પણસોલી, અકોટ, ટીંબ ખાતે બાજુમાં જ તેમના મજૂરો ડાંગરને તાડપત્રી પ્લાસ્ટિકથી ઢાંકી રહ્યા છે. છેલ્લા બાર દિવસથી તેઓ અહીંયા ડાંગરને સાચવી રહ્યા છે. દિવસે સૂર્યની ગરમી મળે તો ડાંગર સુકાઈ જાય છે અને રાત્રે ભેજ ન લાગે તે માટે તેની ઉપર પ્લાસ્ટિક અને તાડપત્રી ઢંકાવે છે. રાત્રે અહીંયા જ ઉજાગરા પણ કરવાનો વારો આવ્યો છે. ચોરાઈ ન જાય કે ભૂંડ નુકસાન ન કરે તે માટે ડાંગર પાસે જ સૂવું પડી રહ્યું છે. માત્ર વિટબણા વિસ્તારમાં ડાંગરની ખેતી કરનાર મોટાભાગના ખેડૂતોની આજ હાલત જોવા મળી રહી, તો તેને સાચવવા માટે પચીસ હજાર રૂપિયાનો ખર્ચ થઈ ચૂક્યો છે. હવે ટેકાના ભાવે ખરીદી ક્યારે શરૂ થશે તેની રાહ જોવામાં આવી રહી. ડભોઇ તાલુકાના ટીંબી, પણસોલી, વસાઈ, આકોદરા, અકોટ વસાહત ડાંગરની ખેતી માટે પ્રખ્યાત છે. પણ ચાલુ વર્ષે કમોસમી વરસાદને કારણે આ વિસ્તારની ખેડૂતોની હાલત કફોડી કરી છે. બીજી બાજુ સરકારે ટેકાના ભાવે ડાંગરની પણ ખરીદી શરૂ નથી કરી, તેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો. તો ડાંગરનો પાક સુકાય અને રાત્રે ભેજ ન લાગે તેના માટે પ્લાસ્ટિક કે તાડપત્રી ઢાંકીને ડાંગરને સાચવવા ખેડૂતો ઉજાગરા કરી રહ્યા. ડભોઇ તાલુકા આસપાસના પંથકમાં લગભગ બધા જ ખેડૂતો ડાંગરની ખેતી કરે છે. અહીં ખેડૂતો અરવિંદભાઈ પટેલ સહિત ઘણાને ડાંગરની ખેતી જ છે. ખેડૂતો ડાંગરનો જ પાક તૈયાર કરે છે. અત્યારે તેઓ સૂકવી રહ્યા છે, પરંતુ હજુ ટેકાના ભાવે અહીંયા ડાંગરની ખરીદી શરૂ થઈ નથી. વેપારીઓ ભાવ આપતા નથી. ખેડૂતોને એક બાજુ વરસાદે હેરાન કર્યા તો બીજી બાજુ એના નીચા ભાવના કારણે એમની પરેશાની વધી. ડાંગર ઘણી સારી હોવા છતાં પણ ભાવ મળી રહ્યો નથી. સરકારે પેકેજ જાહેર કર્યું પરંતુ તે પૂરતું નથી. બે હેક્ટરનું વળતર આપે છે, પરંતુ ખેડૂતોને બે હેક્ટર કરતાં વધારે જમીન હોય એનું શું? અમારી ડાંગર ઘણી જ સારી છે, તેમ છતાં પણ વેપારીઓ દ્વારા ભાવ આપવામાં આવતો નથી.